નમસ્કાર દોસ્તો, MTV ન્યૂઝમાં સ્વાગત છે તમારું. તો ગુજરાતના રાજકારણને લઈને સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. ગેનીબેન ઠાકોર બનાસકાંઠા લોકસભા પર મામેરાની હકદાર. ચોંકાવનારા સમાચાર, જગદીશ ઠાકોર લોકસભા ચૂંટણી લડવાનો ઇનકાર. તો લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે અને ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી જોરશોરથી પ્રચાર શરૂ કરી દીધો છે અને ભાજપે 26 લોકસભા બેઠકમાંથી 15 લોકસભા બેઠકના ઉમેદવાર જાહેર કરી દીધેલા છે અને કોંગ્રેસે લોકસભાના ઉમેદવારને ફોન દ્વારા જાણ કરી દેવામાં આવી છે. તો હવે આપણે વાત કરીએ પાટણ લોકસભા બેઠકની, જે ઉત્તર ગુજરાતના દિગ્ગજ નેતા કહેવાય તે જગદીશ ઠાકોર લોકસભા ચૂંટણી લડવાનો ઇનકાર કર્યો છે અને પાટણ લોકસભા સીટ પર સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોર કોંગ્રેસ મેદાનમાં ઉતારી શકે છે. ચંદનજી ઠાકોરે ચૂંટણીનો પ્રચાર પણ આરંભ કરી દેવામાં આવ્યો છે. તો હવે આપણે વાત કરીએ બનાસની ગેનીબેન ઠાકોરની. બનાસકાંઠા લોકસભા સીટ પર જબરજસ્ત ટક્કર જોવા મળી રહી છે. ગેનીબેન ઠાકોરે લોકસભા લડવાનું મન બનાવી લીધું છે. તો ગેનીબેન ઠાકોરે શું કહ્યું છે?
સમાજને પહેલી વખત ટીકીટ મળતી હોય તો તમને બધાને ક્યાંક પંચાયતમાં વોટ આલ્યા છે, ક્યાંક તાલુકામાં આલ્યા છે, કંઈક જિલ્લામાં આલ્યા છે, વિધાનસભામાં ચોક આલ્યા છે, ચાકના ચાક આલ્યા છે. એટલે આ ઠાકોર સમાજને તમારે પહેલી વખત વોટ આપવાના થાય છે અને પહેલી વખત આલવાના થાય છે, તો એક વખત તાકાતથી હાલતો તો આખી જિંદગી અમે ના જરૂર પડાઈએ તમને કાયમી આલ્યા છે અને આખી જિંદગી હાલતા રહેશું. આ એક આટલા પૂરતું સીમિત નથી મોતીભાઈ, ક્યાંક નાના મોટી ચૂંટણીઓ લડવી હોય એટલે અમે કાયમી મોટું મન કર્યું છે અને આવનાર સમયમાં પણ કરશું.